સુરત મહાનગરપાલિકા દ્વારા પુણા વિસ્તારમાં જ્યાં જૂનું તળાવ હતું તેને વિકસિત કરી લેક ગાર્ડન બનાવાયું છે અને તેની કામગીરી પણ પૂર્ણ થઈ હોવા છતાં પણ ખુલ્લો ન મુકાતા કોંગ્રેસ દ્વારા 1 મે સુધી ગાર્ડન ખુલ્લો ન મુકાય તો સવિનય કાનૂન ભંગ કરાશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાની વરાછા ઝોનમાં આવેલા પુણા વિસ્તારમાં તળાવને વિકસિત કરી ત્યાં લેક ગાર્ડન બનાવવામાં આવ્યું હતું અને ગાર્ડનની ફરતે વોકવે સહિત બનાવાયું હોય તમામ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. જોકે તેમ છતાં પણ સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રજા ઉપયોગ માટે આ લેક ગાર્ડન ખુલ્લું મુકાતો જ નથી. હાલ કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે આ લેક ગાર્ડન લોકો માટે ઉપયોગી થઈ શકે તેમ હોય છતાં પણ ભાજપ શાસકોના ઇશારે લેક ગાર્ડન લોકો માટે ખુલ્લું મુકાતું નથી. જેથી કોંગ્રેસ દ્વારા જો 1 મે સુધી ગાર્ડન ખુલ્લો ન મુકાય તો સવિનય કાનૂન ભંગ કરી ગાર્ડન લોકો માટે ખુલ્લો મુકાશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સુરત કોંગ્રેસ દ્વારા હાલ તો લેક ગાર્ડન ખુલ્લો મૂકવા માટે પાલિકા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. ત્યારે હવે જોવું રહ્યું કે લોકો માટે બનાવવામાં આવેલા લેક ગાર્ડન ક્યારે ખુલ્લો મુકાશે કે પછી કોંગ્રેસ ખુલ્લું મૂકશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.